Reference inquiry. Reference સર્વિસમાં વપરાશકર્તાની જ્યારે લાઇબ્રેરિયનને પોતાની માહિતીની જરૂરિયાત જણાવે છે ત્યારે તે Reference inquiry તરીકે ઓળખાય છે. તે રેફરન્સ સર્વિસનું પ્રથમ પગલું છે. ઇન્ક્વાયરી જેટલી સ્પષ્ટ અને ચોક્કસ હશે તેટલો જ યોગ્ય જવાબ લાઇબ્રેરિયન આપી શકશે. સરળ શબ્દોમાં જોઈએ તો Reference inquiry એટલે કે વપરાશકર્તા દ્વારા લાઇબ્રેરિયનને માહિતી મેળવવા માટે કરાયેલ પ્રશ્ન અથવા તો વિનંતી. વ્યાખ્યા જોઈએ તો according to ALA, a reference inquiry is any request made by a user to a librarian for information or for assistance in finding information. લક્ષણો જોઈએ તો યુઝર સેન્ટ્રિક પ્રક્રિયા છે. inquiry સિમ્પલ કે કોમ્પ્લેક્સ હોઈ શકે. ઓરલ, રિટન, ટેલિફોનિક, ઈમેલ અથવા ઓનલાઈન ચાટ મારફતે હોઈ શકે. inquiry બહુવાર સ્પષ્ટ ન હોય તો લાઇબ્રેરિયનને ક્લેરિટી કરવી પડે. inquiry રેડી રેફરન્સ કે લોંગ રેન્જ રેફરન્સ બંને પ્રકારની હોઈ શકે. રેફરન્સ ઇન્ક્વાયરીના પ્રકારો જોઈએ તો રેડી Reference inquiry, જેમાં ટૂંકા અને સીધા પ્રશ્નો. ઉદાહરણ તરીકે, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા તથા યુનેસ્કોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે. લોંગ રેન્જ inquiry, જેમાં વિગતવાર સંશોધન આધારિત પ્રશ્નો હોય છે. ઉદાહરણ તરીકે, ભારતમાં ડિજિટલ લાઇબ્રેરી વિકાસનો ઇતિહાસ જણાવો. ડિરેક્શનલ inquiry એટલે કે લાઇબ્રેરીની અંદર માહિતી શોધવા માટેના પ્રશ્નો. ઉદાહરણ તરીકે, ઓપેક ક્યાં છે તથા હિસ્ટ્રી સેક્શન કયા માળે આવેલું છે. રિસર્ચ inquiry, જેમાં સંશોધન કાર્ય માટે ઊંડાણપૂર્વકની માહિતી માંગવી. ઉદાહરણ તરીકે, નેનો ટેકનોલોજી પર છેલ્લા 5 વર્ષના રિસર્ચ પેપર આપો. રેફરન્સ ઇન્ક્વાયરીની પ્રક્રિયા તો રિસીવિંગ inquiry, જેમાં વપરાશકર્તાનો પ્રશ્ન મેળવવામાં આવે છે. એનાલાઇઝિંગ inquiry એટલે કે પ્રશ્નોનો હેતુ અને વ્યાપને ઓળખવો. ક્લેરિફિકેશન, વપરાશકર્તા સાથે ચર્ચા કરીને પ્રશ્ન સ્પષ્ટ કરવો. સર્ચિંગ સોર્સ જોઈએ તો યોગ્ય રેફરન્સ સોર્સ, જેમ કે ડિક્શનરી, એન્સાઇક્લોપીડિયા, ઓપેક અને ડેટાબેઝ. પ્રોવાઇડિંગ આન્સર એટલે કે ટૂંકો જવાબ, લેખ, પુસ્તકનો સંદર્ભ કે વિગતવાર માહિતી. ફોલોઅપ તો વપરાશકર્તાને પૂછવું કે માહિતી પૂરતી છે કે વધુ જરૂરી છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો વપરાશકર્તાની જરૂરિયાત જાણી શકાય છે. રેફરન્સ સર્વિસ વધુ અસરકારક બને છે. ઇન્ક્વાયરીના આધારે લાઇબ્રેરી સેવાઓનું મૂલ્યાંકન શક્ય છે. યુઝર સેટિસ્ફેક્શન વધે છે તથા રિસર્ચ સપોર્ટમાં સીધો ફાયદો થાય છે. નિષ્કર્ષ જોઈએ તો Reference inquiry એ રેફરન્સ સર્વિસનું પ્રથમ પગલું છે. તેમાં વપરાશકર્તા પોતાની માહિતીની જરૂરિયાત વ્યક્ત કરે છે અને લાઇબ્રેરિયન તેને સમજવા, ક્લેરિફાઈ કરવા અને યોગ્ય જવાબ આપવા માટેનો પ્રયત્ન કરે છે.